જેમાં સ્થળ પર જ તમામ અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો હતો કેશોદના નાયબ કલેક્ટર વંદના મીણા ધારાસભ્ય દેવા માલમ સહિત પદાધિકારીઓ અધિકારીઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં સેવાસેતુ કાર્યક્રમ યોજાયો હતો આવકના દાખલા જાતિના દાખલા ક્રિમિલિયર સર્ટી રાશન કાર્ડ વિધવા સહાય યોજના જન ખાતા યોજના આધાર કાર્ડ સહિતના પ્રમાણપત્ર કાઢવાની કામગીરી એક જ સ્થળ પર કરવામાં આવી હતી રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગની સૂચના મુજબ શહેરી વિસ્તારમાં બે સેવા સેતુ યોજવા માટેની સૂચના થઈ આવેલી હતી જેનો એક કેશોદ નગરપાલિકામાં આજરોજ એટલે કે ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રથમ સેવા સેતુનું આયોજન કરવામાં આવેલું હતું રાજ્ય સરકારના વહીવટમાં પારદર્શિતા વધે અને નાગરિકોના જે વ્યક્તિ લગતી વ્યક્તિગતલક્ષી રજૂઆતો છે તેનું ઝડપી નિરાકરણ નિરાકરણ આવે તે હેતુસર સેવાસેતુનું આયોજન થઈ રહ્યું છે જેમાં રાજ્ય સરકારના તે તેર વિભાગોની પંચાવન સેવાઓ એક જ સ્થળેથી મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવેલું આવે છે કેશોદના શહેરી વિસ્તારના આજના સેવા સેવાસેતુમાં માન્ય ધારાસભ્યશ્રી આસિસ્ટન્ટ કલેક્ટર સાહેબ મામલતદારશ્રી અને મામલતદાર ની ટીમ તથા કેશોદ નગરપાલિકાની ટીમ દ્વારા આજના સેવા સેતુનું આયોજન કરવામાં આવેલું હતું અને તેમની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી આજના સેવા સેતુને ખુલ્લો મૂકવામાં આવેલો હતો